mahesana ના રણછોડપુરા ગામની શાળાના શિક્ષિકા નવ માસ કરતા વધારે સમયથી ગેરહાજર હોવાનું સામે આવ્યું છે. કવિતા દાસ નામના શિક્ષિકા છેલ્લા નવ માસથી વિદેશમાં સ્થાયી થયા છે. કડી તાલુકાના રણછોડપુરા ગામની પ્રાથમિક શાળાના ફરજ બજાવતા શિક્ષિકા કવિતા દાસ છેલ્લા નવ મહિનાથી શાળામાં હાજર રહ્યા નથી. તેઓ નવ મહિનાથી વિદેશમાં સ્થાયી થયા છે. શાળા દ્વારા ઉચ્ચ કક્ષાના લેખિતમાં જણાવવામાં આવ્યું હતું કે તેમાં છતાં હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. છેલ્લા નવ માસથી શિક્ષિકા બહેન રજા ઉપર ઉતરી ગયા છે. જ્યારે વિપુલભાઈ પટેલ નામનો શિક્ષક વગર એનઓસીએ કપાત પગાર પર દસ મહિનાથી ગેરહાજર છે. મૂળ હીરપુરા તાલુકાના વિજાપુર અને mahesana જિલ્લાના વિપુલ ઈશ્વરભાઈ પટેલ દસ મહિનાથી સતત ગેરહાજર છે. એક જૂન બે હજાર ત્રેવીસથી એનઓસી વિના શાળાને જાણ કર્યા વિના કપાત પગારથી રજા ઉપર ઉતરી ગયા હતા. તાલુકા શિક્ષણ અધિકારીઓ, જિલ્લા શિક્ષણ અધિકારીઓને જાણ કરી બે મહિના પહેલા જ નોટિસ મોકલાઈ હતી. જ્યારે આ બાબતે જિલ્લાના છેલ્લા ચાર વર્ષમાં તેત્રીસ શિક્ષકોને બરતરફ કરવામાં આવ્યા છે.